અહમ હરે તવ પાદૈક મૂલ તવ દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂય મનસ્મરેતાન સુપ્તેર ગૃણાસ્તે ગૃણીત વાક કર્મ કરોતુ કાય. વૃત્રાસુર કહે છે, પ્રભુ મારા પર કૃપા કરો, મારી વાણી આપનો ગુણગાન ગાય, મારો દેહ આપનો સેવા ધર્મ નિભાવે, આપને છોડી મારે ઇન્દ્રપદ, સ્વર્ગ, બ્રહ્મપદ, રસાતળનું રાજ્ય, યોગ સિદ્ધિ કે મોક્ષ પણ જોઈતા નથી. પ્રભુ કૃપા કરી અને મને આપનો દાસાનો દાસ બનાવો. બહુ સુંદર વાત કરી છે. જો પુષ્ટિ માર્ગમાં પણ આપણે ત્યાં એક પ્રોટોકોલ છે. આપણે જ્યારે અન્ય કોઈ વૈષ્ણવને સંબોધન કરીએ શબ્દથી અથવા પત્ર વ્યવહારથી, તો આપણે શું લખીએ? પ ભ એટલે પરમ ભગવદીય. પભના ઘણા અર્થ થાય. હા, આજકાલ ઘણા લોકો પ ભ એટલે પરમ ભયરૂપ હોય, પ ભ એટલે પરસાદિયા ભગત પણ થાય. પરમ ભગવદીય, સામેવાળા વૈષ્ણવમાં આપણે એ પરમ ભગવદીયનો ભાવ કરીએ છીએ. અને છેલ્લે જ્યારે પોતાનો પરિચય આપવાનો હોય તો આપણે શું લખીએ? હા, દા દા એટલે દાસાનું દાસ. આ દાસાનું દાસનો અર્થ શું? હા, બરાબર, દાસના દાસનો દાસ, દાસ અનુદાસ. દાસત્વ વ્રજભક્તોને પ્રાપ્ત થયું. એમનું અનુસરણ કરનારા ચોરાસી બસો બાવન ભગવદીઓ, અને એવા કોઈ ભગવદીઓનું દાસત્વ મળે ને તોય આપણે કૃતકૃત્ય થઈ જઈએ. દાસના દાસનો દાસ. પ્રભુ મારે આપના દાસ નથી બનવું, આપનો દાસ બનાવશો તો હું સમર્થનો દાસ છું, કદાચ મારામાં અહંકાર આવી જશે. મને આપના દાસનો દાસનો દાસ બનાવો. અને પ્રભુએ કૃપા કરી એના પર. ઇન્દ્ર વજ્રથી મારે એ પેલા એની આત્મજ્યોતિ નીકળીને પ્રભુમાં મળી ગઈ છે. ઇન્દ્ર વજ્રથી તો ખાલી શરીરને માર્યું છે, એ તો અસુર છે, સ્વભાવથી આસુરી. જ્યાં સુધી સ્વભાવ દૈવી ન થાય એનો ઉદ્ધાર શક્ય નથી. પણ પ્રભુના શરણમાં આવ્યો, જેવો હતો એ અસુરનો પણ પ્રભુએ ઉદ્ધાર કર્યો. એ પરથી નક્કી થાય કે ભગવાનની કૃપા પર કોઈ એક પ્રકારના જીવનો અધિકાર નથી કે અમુક પર ઉપર જ કૃપા થાય. મનુષ્ય હોય, અસુર હોય, દેવ હોય, જીવજંતુ હોય, પશુ પક્ષી હોય, પ્રભુ વિચારે એના પર કૃપા કરે છે. કૃપાથી પ્રભુ ઉદ્ધાર કરે છે.